નમસ્કાર મિત્રો, હું Vishal Heliya, સ્નેક રેસ્ક્યુઅર. આજે હું તમને એક સચોટ અને રિયલ SnakeRescue બતાવું છું. આજે એક ટ્રિન્કેટ સાપ પાણીના ટાંકામાં પડી ગયો હતો. લોકો ડરી ગયા હતા, કારણ કે સાપ દેખાય એટલે બધાને ડર લાગે જ. પરંતુ હું તમને એક વાત સ્પષ્ટ કહી દઉં કે આ સાપ બિલકુલ બિનઝેરી છે. અમે ત્યાં પહોંચીને પહેલાં પરિસ્થિતિ સમજી, પછી ખૂબ જ સાવધાનીથી આ સાપને પાણીના ટાંકામાંથી બહાર કાઢ્યો. કોઈ મારકૂટ નહીં, કોઈ હેરાનગતિ નહીં, કારણ કે સાપ પણ જીવ છે એને અને કુદરતનો ભાગ છે. આ સાપને TrinketSnake કહે છે. ઘણા લોકો એને ઘરનો સાપ પણ કહે છે. આ સાપ બિનઝેરી છે અને માણસને નુકસાન કરતો નથી. તમે વિડીયોમાં જોઈ શકો છો કે અમે આ સાપને ઝૂમ કરીને બતાવ્યો છે, જેથી તેની બોડીની ડિઝાઇન તમે સ્પષ્ટ રીતે સમજાય. આ સાપના શરીર ઉપર કાળા અને સફેદ કલરના સુંદર ડિઝાઇન હોય છે. શરીર થોડું ચમકદાર લાગે છે અને માથું નાનું પણ આકારમાં સરળ હોય છે. ઘણા લોકો ડિઝાઇન જોઈને ડરી જાય છે, પણ હકીકતમાં આ સાપ ખૂબ શાંત સ્વભાવનો હોય છે. TrinketSnake સામાન્ય રીતે માણસથી દૂર રહેવાનો પ્રયાસ કરે છે. જો એને હેરાન કરવામાં આવે તો પોતાના બચાવ માટે ફૂંક મારે છે.
આ સાપ કોઈને ડંખ મારતો નથી, એટલે એને જોઈને ડરવાની જરૂર નથી. આ સાપ આપણા માટે ફાયદાકારક છે, કારણ કે એ ઉંદર, દેડકા, છીપકલી અને નાના જીવજંતુ ખાય છે. એટલે ગામડામાં અને ખેતરમાં આ સાપ રહે તો કોઈ નુકસાન નથી, પરંતુ ફાયદો છે. આ સાપ વધારે કરીને રાતે બહાર આવે છે. રાતે શિકાર કરવા માટે એક્ટિવ રહે છે, એટલે ઘણા વખત લોકો એને રાતના સમયે જોઈ લે છે. વરસાદની સિઝનમાં અથવા પાણી વધારે ભરાયું હોય ત્યાં ક્યારેક દિવસે પણ દેખાઈ જાય છે. ખાસ કરીને પાણીના ટાંકા, ખેતર કે જૂના મકાન પાસે. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે રેસ્ક્યુ કર્યા પછી અમે આ સાપને પ્લાસ્ટિકના સેફ ડબ્બામાં પેક કર્યો, જેથી તેને કોઈ નુકસાન ન થાય અને કોઈ માણસ પણ ડરે નહીં. થોડા સમય પછી આ સાપને ખુલ્લા અને સુરક્ષિત જંગલમાં વિસ્તારમાં લઈ જઈને રિલીઝ કરવામાં આવશે, કારણ કે સાપનું સાચું ઘર જંગલ જ છે, આપણું ઘર નહીં. હું સૌને એક જ વિનંતી કરું છું કે જો તમારા ઘર, ખેતર કે પાણીના ટાંકામાં સાપ દેખાય તો ડરશો નહીં, મારશો નહીં. સાપને મારવું ગુનો છે અને કુદરત સાથે ખોટું છે. તરત નજીકની SnakeRescue ટીમને જાણ કરો. આ વિડીયો માત્ર માહિતી અને અવેરનેસ માટે બનાવેલો છે, કોઈ સાપને નુકસાન પહોંચાડવાનો ઉદ્દેશ નથી. જો તમને આ માહિતી ગમી હોય અને તમને લાગે કે લોકો સુધી આ વાત પહોંચવી જોઈએ, તો આ વિડીયો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવા જ સાચા અને ઉપયોગી SnakeRescue video તમે આગળ પણ જોઈ શકો. જય પ્રકૃતિ, save nature, save future.